લાખો ના હીરા લે ભાગી જતા ઠગ દલાલ ને ક્રાઇમ બ્રાન્ચ ની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યો હતો સુરત શેર ઝડપથી વિકસી રહ્યું છે ત્યારે સુરતમાં હીરા અને કાપડ ઉદ્યોગમાં થગાયના બનાવમાં પણ રોજે રોજ વધારો થઈ રહ્યો છે ત્યારે આ વાજ થગોને ઝડપી પાડવા સુરત પોલીસ પણ મેદાને આવી ગઈ છે ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેનની ટીમે બાતમીના આધારે હીરા બજારમાં હીરાના વેપારીઓ પાસેથી પોતાના હીરાના વેપારીઓને હીરાનો માલ દેખાડવા લઈ જવાના બહાને હીરા બારોબાર વેચી નાખી થગાયા ચનાર રીડા થગેવા મૂળ ભાવનગરના ઉમરાણાનો અને હાલ કતાર ગામ રાશી સર્કલ પાસે આવેલ રાજાનંદ સોસાયટીમાં રહેતા રવિકુમાર ઉર્ફે રવિ ચોસઠ ગણેશ વગાસિયા ને પાડ્યો હતો અને તેની વિરુદ્ધ છ કરોડ બાર લાખ સત્તાવન હજાર ચારસો ને સુડતાલીસ જેટલા હીરાનો માલ જે આ કામનો દલાલ રવિભાઈ ગણેશભાઈ વઘાસિયા પોતે સાથે લઈ જાય પોતાના વેપારીઓને બતાવી જે હીરાનો માલ સગે વગે કરી તેમજ વેપારીઓ પાસેથી રોકડમાં નાણાં મેળવી પોતે અંગત ઉપયોગમાં વાપરી લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંબિનાઓની ફરિયાદ લઈ જીસીબી પોસ્ટે ખાતે ભારતીય ન્યાય સંતાની કલમ ત્રણસો સોળ પાંચ બાસઠ બે તેમજ ત્રણ ત્રણ પાંચ મુજબ ગુનો દાખલ કરી અમે વધુ તપાસ હાથ ધરતા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમે અમદાવાદ ખાતેથી સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસના માણસોની મદદથી આ કામનો આરોપી નામે પકડી પાડેલ તેમજ અટક કરવાની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન પાંચ ના પોલીસ રિમાન્ડ મેળવેલ છે અને આગળની વધારે તપાસ હાથ ધરેલ છે સાહેબ આ વેપાર ક્યાં કરતો હતો અને આને રૂપિયાનું કઈ રીતના જે બોલે આ જે દિલ્હી અને સુરત ખાતેના અન્ય વેપારીઓ પાસેથી માલ વેચી અને સસ્તા લગભગ ઓછા ભાવે માલ વેચીને પોતે નાણાં મેળવી લીધા છે